પાર્લરમાં બહુ જાય, ભણવા ના જાય.
તો ઓલા શું તિજોરી પડ્યા ને એ હળી જાય. તમે તો વાપરતા નહીં, હું વાપરું ને થોડા ઘણા.
છોકરો રે લોકેશન શું કરતો હશે?
એના ઓલી તો ઘણું ભેગું કર્યા.
તો બધું આપણે એને જ દઈને જવાનું.
અહીં તો કોઈ લઈને જ ગયો.
હા બેટા લોકેશન,
તો બસ.
બોલો બાપુજી.
હું શું કહું બેટા, આપણે જાત્રા કરવા જવાનું
બોલો. જાઓ તને
રણુજા.
ગાડીમાં
હેડી ના હેડી.
ચાલી જવાનું બેટા.
હું નહીં આવું.
તારી તો માનગત છે,
તમે મમ્મી પપ્પા તમે જાઓ, હું નહીં આવું.
એમ ના ચાલે બેટા.
હું થાકી ગયો.
એ તો હું તારી મમ્મી તેડી લઈશ.
ના, તમે તેડજો, હું નહીં તેડું.
લો આ લઈ જાઓ, આ તમે લઈ જાઓ.
આમાં શું?
અહીં ઠેલો લઈ લો. એ આપણો બધો સામાન છે.
બરાબર,
તમારી ધોતીઓ છે, બાબલાના કપડા છે, મારા કપડા છે, બદલાવા ના જોવે.
હા બરાબર બરાબર, સારું સારું.
દૂધ ટોપો ખાવા લીધો શું છે?
એ એમના ગરમ ટેંગડવા
આમાં બધું સામાન છે?
બધોય સામાન છે.
ના હોય તો હજુ લઈ લો.
એમ હારું, હાલો હું લેતી આવું.
હા બરાબર, તું પણ તૈયાર થઈ જા બેટા, જા. હો, હું વાળો તને ભેગો થઈને આવું છું. બેટા ધીરુ, આ બધો કાળ ભાર તારે સંભાળવાનો,
બોલો છે. બધો એમ ભરીશ
બરાબર? બદામના કોથળા તોડતું નહીં.
તો થોડાક થોડાક ચાખીશ.
હા,
સાના સાના કિલો કિલો વેચ કરે છે તારું હેડે.
નકર નકર નકર
તમારે નહીં લઈ જવા શેઠાણી?
આ તું તો તું રાખ.
કુકડી લાલનો બદામના કોથળામાં છેડા પાડીને પછી શું કે શેરી તો ઓંડળી પાડે, ઓંડળી નહીં, તું કુકડી લાલના છેડા પાડતો હોય.